રાજકોટ મહાનગરપાલિકા ફૂડ વિભાગની ટીમ તથા એફએસડબલ્યુ વાન સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન ભક્તિ આશ્રમ hawkers zone food and drug laboratory સામેના વિસ્તારમાં આવેલ ખાદ્ય ચીજોનું વેચાણ કરતા કુલ 15 ધંધાર્થીઓની ચકાસણી હાથ ધરવામાં આવેલ, જેમાં 07 ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના આપી અવેરનેસ ડ્રાઈવ કરવામાં આવેલ, તેમજ ખાદ્યચીજોના કુલ 39 નમૂનાની સ્થળ પર ચકાસણી કરવામાં આવેલ. 01 દિલ્હીવાલે છોલે ભટુરે, લાયસન્સ મેળવવા બાબતે સૂચના. 02 જય શંકર દાળ પકવાન, લાયસન્સ મેળવવા બાબતે સૂચના. 03 શ્રી ક્રિષ્ના ફરાળી સેન્ટર, લાયસન્સ મેળવવા બાબતે સૂચના. 04 જલારામ ગાંઠિયા, લાયસન્સ મેળવવા બાબતે સૂચના. 05 યશ ફાસ્ટ ફૂડ, લાયસન્સ મેળવવા બાબતે સૂચના. 06 મહાકાળી પૂરી શાક, લાયસન્સ મેળવવા બાબતે સૂચના. 07 રજનીકાંત મદ્રાસ કાફે, લાયસન્સ મેળવવા બાબતે સૂચના આપવામાં આવેલ તથા 08 ક્રિષ્ના દાળ પકવાન, 09 યશ ઘૂઘરા, 10 ભેરુનાથ ગુલ્ફી આઈસ્ક્રીમ, 11 ઉસ્તાદ લાઈવ ચાઇનીઝ અને પંજાબી, 12 પીઠડ પાઉંભાજી, 13 બાપા સીતારામ આલુપુરી ખાવસા, 14 બાલાજી ઢોસા, 15 કનૈયા દાળ પકવાન ચકાસણી કરવામાં.